ગાઈસ, ફાઇનલી સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. અને આજનું મોસમ તમે જોઈ શકો છો, ફરી વરસાદ આવે ને એવો મોસમ થઈ ગયો છે. 2-3 દિવસ ફૂલ વરસાદ આવ્યો અને આજે ફરી પાછું એવું મોસમ થઈ ગયું છે. શકો છો, આકાશમાં વાદળ આવી ગયા છે પાછા. તો અત્યારે હું ત્યાંથી અહીંયા આવી ગયો છું ને અહીંયા એક JCB પડ્યું છે મારા ઘરની પાછળ. તો એ કોઈકનું JCB છે અહીંયા ઘરનું, તો અહીંયા મૂક્યું છે. અને એ ડ્રાઈવર છે ને, એ ઓપરેટર છે ને, એ ગયા છે બહાર કંઈક ફરવા માટે, એટલા માટે અહીંયા મૂક્યું છે. તો જોઈ શકો છો તમે JCB. તો ચલો, મયુરભાઈ તો જતા રહ્યા. એમનો વિડીયો કોલ કરેલો મેં પછી, પણ નેટવર્ક બરાબર ના આવે ને એટલે મેં રેકોર્ડ ના કર્યું. બાકી અંકલેશ્વર જશે ને ત્યારે વિડીયો કોલ કરશે ત્યારે હું કમ્પ્લીટ રેકોર્ડ કરીશ, કારણ કે એમને વોડાફોનનું સિમ કાર્ડ છે એટલે નેટવર્ક બિલકુલ નથી આવતું, એટલે વિડીયો કોલ કરવો પણ પોસિબલ નથી. તો અત્યારે અહીંયા મસ્ત શાંતિથી બેઠો છું અહીંયા, જોઈ શકો છો. તો યુટ્યુબની અંદર હું બ્લોગ અપલોડ કરું છું દરરોજ 8 વાગે, તો તમે બધા સપોર્ટ કરો એટલું જ હું કહીશ. અને દરરોજ 8 વાગે બ્લોગ આવે છે, એ પણ તમે જોવાનું રાખો.